હેલો મિત્રો, હું તમને આ alto બતાવીશ. અંદર જો તમે કેટલી ખરાબ છે. પછી આમાં તો ઉંદર આવે જ નહીં અંદર. જુઓ તમે અંદર જુઓ, અંદર સ્મેલ એટલી મારે છે અંદર કાર. હવે તમે જુઓ તો ઓલા કુરકુરિયા પડ્યા છે. હવે તમે આની અંદર જુઓ તો ઘણું વાયરિંગ કાપેલું છે. હવે ગોતવાનું છે આમાં વસ્તુ, અમુક અમુક વસ્તુ બંધ થઈ ગઈ છે. એટલે જો કારની અંદર તમે ધ્યાન નહીં રાખો તો પ્રોબ્લેમ આપણને જ છે. શોર્ટ સર્કિટ થાય, પ્લસ તમને કહું સળગવાનો સાંજ રહી છે. એટલા માટે ખાસ ધ્યાન રાખો, કારણ નાસ્તો કરો છો એ રીતના નહીં કરો, કારણ કે જો કઈ એક ફેર ઉંદર આવી જશે અને વાયરિંગ કાપી જશે તો નુકસાની આપણને જ છે. એટલે ખાસ તમે ધ્યાન રાખો, કારણ કે જો આ રીતના આવી ગાડી રાખશો તમે તો તો કહીએ તમે ભાઈ ના કરો ના કરો, પણ જો કરશો તો તમારે જ પ્રોબ્લેમ છે. કારણ કે આપણે નોર્મલ આપણે વીડિયો બનાવી દઈએ, પણ કાળજી રાખવી એ તો તમારી ફરજ છે. કારણ કે હું તો તમને સજેશન દઉં ભાઈ આ રીતના ના કરો એમ, કારણ કે બીજું તો હું આની અંદર કંઈ તમને કહી ના શકું. એ તો તમારી કાર છે, તમારે રાખવાની છે, તમારે સાચવવાની છે. જો સારી રાખશો તો આપણને એ સાચવશે, નકર જો આમાં તો કેવું હોય, બીજું તો આમાં ઉંદર આવવાનું કારણ એ જ હોય, કારણ કે અંદર વસ્તુ તેલવાળી વસ્તુ પડી હોય, કુરકુરિયા પડ્યા હોય, એટલે સ્મેલના કારણે આવે છે. બીજું તો એમાં કોઈ હોતું નથી. આ અમુક ટાઈમ હોય, કારણ કે અમુક ગટરના ઢાંકણા ખુલ્લા હોય ને આપણે ત્યાં મેલી હોય તો અમુક ટાઈમ આવીએ તો એમાંય આવી જાય. નાસ્તો ન કરેલો હોય, સારું હોય કન્ડિશન, બધું અંદર સારી પોઝિશન હોય તો અંદર ઉંદર આવે છે, એવું નથી કહેતો. પણ જો વધારે ઉંદર આવતા હોય તો આની અંદર જો આવી રીતના ખરાબ કાર હોય એની અંદર જ આવે છે, સમજ્યા? એટલે ખાસ ધ્યાન રાખો. આ વીડિયો બીજાને મોકલજો. જય હિન્દ, જય ભારત.